ચૈતરભાઈ વસાવાને જેણે બસો કરોડથી વધારે રૂપિયાના કૌભાંડો બહાર પાડ્યા, ભાજપના જે કૌભાંડો હોય એને ઉજાગર કર્યા. મિત્રો, આના લીધે રાગદ્વેષ રાખી અને ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા છે.
ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava, જેઓ તાજેતરમાં જેલવાસ ભોગવી રહ્યા છે. સંજય વસાવા સાથે તેમની બાકાચીકી થયા બાદ ચૈતર વસાવાની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી અને તેમની જામીન મંજૂરીને લઈને તારીખ પે તારીખ પડી રહી છે. અને તે વચ્ચે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ જે ભારતીય જનતા પાર્ટી સામે આક્રોશમાં જોવા મળી રહ્યા છે, અનેક આરોપો લગાવવામાં આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના નેતા Raju Solanki પણ તેમાંથી બાકાત નથી. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. જે સમયથી chaitar vasava જેલવાસ ભોગવી રહ્યા છે તે સમયથી આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ દ્વારા સતત ભારતીય જનતા પાર્ટીની સામે આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે ભાજપ એ પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે કરીને ચૈતર વસાવાને જેલમાં મૂકી રહી છે. ગુજરાત હાઈકોર્ટમાં જામીન મંજૂરીને લઈને તારીખ પે તારીખ પડી રહી છે. જ્યારે છેલ્લી વખત એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ જ્યારે ચૈતર વસાવાની જામીન મંજૂરીને લઈને સુનાવણી હાથ ધરવાની જ હતી, પરંતુ તે સમય દરમિયાન વકીલોની હડતાલને કારણે તેમનો કેસ લેવામાં જ ન આવ્યો. હવે આગામી અગિયાર સપ્ટેમ્બરના રોજ ફરીથી તેમની સુનાવણી હાથ ધરવાની છે અને તે વચ્ચે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે કે ભાઈ chaitar vasava શું કામ જેલવાસ ભોગવી રહ્યા છે, જ્યારે બીજા તમારા જ પાર્ટીના અન્ય નેતાઓ, અન્ય ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહ્યા છે, તેમને જામીન મળી રહ્યા છે, તો ચૈતર વસાવાને કેમ નથી મળી રહ્યા, એ સતત પ્રશ્ન ઉઠી રહ્યો છે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા Raju Solanki પણ આગળ આવ્યા છે. તો chaitar vasava મુદ્દે તેમણે શું કહ્યું એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, હું છું Raju Solanki, National Joint Secretary, Aam Aadmi Party. મિત્રો, હમણાં જ કોર્ટે ચુકાદો આપ્યો અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ટ્રાઇબલ વિસ્તારના આદિવાસી સમાજના લડાયક, નીડર અને નિષ્ઠાવાન નેતા એવા ચૈતરભાઈ વસાવાને ફરી વખત કોર્ટે જામીન આપવાની ના પાડી, એટલા માટે ખાસ કરીને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. મિત્રો, જે રીતે ભારતીય જનતા પાર્ટી લોકોનો અવાજ દબાવવા માટે એના સામે જે ભ્રષ્ટાચારનો વિરોધ કરતા હોય, જે એના કાળા કામો એને ઉજાગર કરતા હોય, આવા યુવાનોને ડામી દેવા માટે, આવા યુવાનોને નેસ્ત નાબૂદ કરવા માટે, એક ડરની રાજનીતિ ઊભી કરવા માટે, લોકોમાં ભય ફેલાવવા માટે મિત્રો, સામ દામ દંડ ભેદની નીતિ સાથે ભારતીય જનતા પાર્ટી ચૈતરભાઈ વસાવાને, જેણે બસો કરોડથી વધારે રૂપિયાના કૌભાંડો બહાર પાડ્યા, ભાજપના જે કૌભાંડો હોય એને ઉજાગર કર્યા. મિત્રો, આના લીધે રાગદ્વેષ રાખી અને ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા છે. મિત્રો, કિન્નાખોરી રાખી અને તાનાશાહીથી ભારતીય જનતા પાર્ટી લોકોનો અવાજ દબાવવા માગે છે, પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માગું છું કે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક કોઈને દબાવવાથી, કોઈના ડરાવવાથી એ ગભરાવાનો નથી. હંમેશા અન્યાય સામે, અત્યાચાર સામે અવાજ ઉઠાવવાનો છે. તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ચૈતરભાઈ વસાવા માટે લડાઈ લડવાનો છે.